મામા, તમે તો બેઠા છો ને?
આ લ્યા એવું ને એવું છે. જઈને આવ્યો ને કઈ?
હા, જઈને આવ્યો.
શું કઈ કહેતા નતા ને?
કઈ કહેતા નતા. ઈ શું કે હવે?
બનાબન બનાબન ઉનું તે મને 2000 રૂપિયા મનવાનું કહેતો તું, કેમ કેમ છે આમ મનશે કે નહીં મને?
મળશે મળશે, ખાલી તમે હું કહું ને એ કાગળ લાવો.
અહીંયા તું કે આનું કહેતો હોય તને રાધન પણ નગન પાણી કામ નહીં જોઉં, આખો ને આખો અહીંયા સીધો જ ઉપાડી અહીંયા લઈ ગયો, એટલે તું જેટલા કાગળિયા કરો એટલે કરાય, પણ માને 2000 રૂપિયા મહિને ને મહિને ખાતા ટપાક દઈને પડી જવા પડે.
કાગળ ત્યાં વાત કરો, તમારું કરી નાખવા તો.
કાનન કે હું ને આ છોકરો બે કામ કઈ કરતા નહીં, બે નપોસિયા છો, બેઠા બેઠા ખાવા મોદી સાહેબ આ નહીં નહીં, બીજું તો આપણે ભૂસે મની જાવ, પણ કમાવા રૂપિયો જાવ નહીં. બાપ દાદા જમીન આની ઘણી હે, ઉના બે ભયન કર્યા નોખા અને હમણાં બે ભય અમે હવે નામે કરવાની તૈયારીઓ કરા જ્યાં. ઈ બે નોખા કાઢી નાખવા.
તમે કાગળિયા લાવો. કાગળિયા કાગળિયા.
કાગળિયા શું શું
હા, તને આઠ બાના ઉતારા લાવો, આધાર કાર્ડની ઝેરોક્ષ લાવો અને એકાઉન્ટ નંબર લાવો.
બનાબન બનાબન. એક આધાર કાર્ડની જ્ઞાનો અને 7 બાર ને 8 બાર ના ઉતારા અને બીજું અને એકાઉન્ટ નંબર.
હા. ઉતારા, હા. હા.
બનાબન બનાબન. બટિયા.
હા.
ઉની તિજોરીમાં કાગળિયા પડ્યા ને?
ઉવે ઉવે.
એ કાગળિયા નહીં થાય, મેં 7 બારના ને 8 બારના હમણાં જ ઉતારાની ધ્યાન કરાવી છે, એટલે એ નેતાય.
સારું લે.
બરાબર. અને આધાર કાર્ડની જ્ઞાન છે અંદર હશે.
હા.
તમારું બધું રેડી કરી નાખો તો રેડી.
અહીંયા તાર હું નેની કરાવવા ફનુજ નો છું ભણ્યા.
તમે ખાલી કાગળ લાવો, હમણાં સહી સિક્કા કરી નાખું ફટાફટ, તમારું રેડી.
બસ તાર નેની જ કરાવવું છે ને, આપણે 2000 રૂપિયા આવે તો બસ આપણે નેની જ છે ને પછી.
બસ તમે કહેશો ભાણો જો પણ કરતો જો રેડી બધું.
બનાબન બનાબન. ભણ્યો મારો બેટો જબર હોશિયારો.
લ્યો કાકા, આપણે બધું આવી ગયું.
જેવો તેવો તોય માન બોલ નો ભણ્યો ને.
ઉવે ઉવે.
જો આ 7 બાર નો ઉતાનો.
હા, રેડી.
બરાબર. અને આ 8 બાર નો ઉતાનો.
રેડી.
બરાબર. એ આ માની જ્ઞાનું. બરાબર. પછી આ ખાતાની શોપની આખી.
ખાલી ખાતા નંબર આલો ને તમે મને.
ખાતા નંબર 302.
302 એમ ને. તમે ખાલી આ બે ઉપર સહી કરી દો, એક અહીં સહી કરો અને એ અહીં સહી કરો.
પછી આ કાગળિયા ક્યાં થાશે?
એ કાગળિયા કચેરી મેલવા પડશે, આગળ વધારવા પડશે.
બરાબર. કચેરીમાં.
હા.
મામલતદાર કચેરી.
હા. તમે ખાલી સહી કરો, હું આગળ પહોંચી વળું છું.
પણ હું બટી ભણેલો નહીં.
અંગૂઠો પણ તમે લાવ, અંગૂઠો મારી દો. આમ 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 પકડો.
હા, નેની નેની એમ તો ભણ્યો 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 એટલે આવે ને સારું.
સિક્કો માર દો આગળ.
ઉલું ના હોય ના સાલે ઉલું.
ઈ પણ છે નહીં ને આપણા કને.
બરાબર બરાબર. હા, સિક્કો માર.
હા, એ મારો સિક્કો.
અંગૂઠો ભાજવાનો હે.
રેડી રેડી. હવે કઈ સિક્કો માર તમારો.
લે, થોડુંક કઈ હજી.
છોકરો જબર હોશિયાર હો.
હોશિયાર હોશિયાર.
લો.
પાણીઓ હે ને તો. બરાબર. બીજું હવે?
રેડી રેડી, બીજું બધું.
અને એકાઉન્ટ નંબર?
આમાં તો લખેલું લાવ અકાઉન્ટ નંબર. આ 302 કીધું સારે તમે.
અને પૈસા ક્યાં મળવા મળશે? હું જઉં હતા ની?
ના ના, તારે હજી કાગળે પકડવા નહીં પડે.
એની
કાગળે પાસથી આવશે.
તા ઘણી અમાર બેને ચોખા કોટાના કંટુના મહિના રાંધી રાંધીને ખાય.
હા, તો ઘડી ખો તમે. આ ઘડી આ કાગળે બાગળે પાસથી આગળ રેડી થઈ જાય.
નેની નેની. અને ઓલા પૈસા 10,000 રૂપિયા તું લેવા આવ્યો છે.
હા.
હવે એનું લીધા વગર જવાનું છે કે નહીં જવાનું?
ના ના, લઈને જઉં ને હું.
તો થોડાક દાના નહીં જાય તો અહીં નહીં.
ના ના, પણ મારે ફેવર એમ નથી મામા.
એવું છે એમ ને?
હા.
બરાબર બરાબર. સારું, તો હવે આ કાગળિયા તું મામલતદાર કચેરી માની અને બાનું બાન જતો ને.
અને બાર જતો રહું પાછું.
હો, ઈ તો હું તને વેચ થાય એટલે ફોન કરીશ કે ભોના લઈ જાય આઈને પૈસા હો.
સારું સારું, હેડો તમે. આ કાગળે પકડતા હું આગળ કચેરી.
નેની નેની. કામ થઈ ગયું આપણે ઘૂઘના જેવું.
હવ હવ.
મગન પૈસા દીવાની કની ભણીયો આવ્યો તો મેન બની ગયો કે.
હું સારું કરી લીધું આવ્યો એટલે.
બરાબર બરાબર. નો પાણીનો નોટો ભરતાય.
ભણતો હળો.
હા, ન આવજો. માને તો ખાતાય બોના હે પણ ખાતા રૂપિયો નહીં. શું કરવું કે હશે હેડ. ભગવાને આલી હાસુ અને લીધું એ હાસુ. ક્યાં જો છોકરો?
આયો.
હવે હું શેતન આંટો માનતા
હું રોજડા બોજડા નહીં આવે?
હમ ગાયું અમને જબન આવે અજમા.
હું હે.
ને આ કાગળિયા મેળ દેતા.
હા, તમે જો.
હા.
હું અડધન દાલ ચડાવતા આવું.
અહીંયા આખો દાનો અંદર
આ હવે આપણે શું ખાવાનું કહો? આપણે ક્યાં હવે ઘણા ઓલા.
ચોખા વઘારવાના કીધા ને તને?
હા, રેડો તો શું ખાવા વઘાર દઉં હો.
હા, ક્યાં ખાવાનું છે આપણે નામ?
હો હો.
એ વડીલ,
પતિના જગનામાં માનો હીનો ખોવાનો કચનામાં.
એ વડીલ, અલ્યા હોભળો તો ખરી. એટલે ગફુરજી ઓખાજી નું ઘર ચમણા આવ્યું?
ઈ તો ચાક હશે હમણાં જો ને. તમે ક્યાં ગામના સાહેબ?
હું ટપાલી છું.
બરાબર બરાબર. હું આઈ એમ પોતે.
હે, તમને નોટિસ આવી હતી?
શની વની?
અલ્યા અમારો છું.
શની નોટી સાહેબ?
નોટિસ આવી છે તો તમને ખબર હવે તમે મેલી છે કોકે.
બરાબર બરાબર. ભોનિયો આવ્યો તો એટલે ભોનિયો કાગળિયા કરવાનું કઈ જો હે કે તમારે મહિને ને મહિને 2000 રૂપિયા મળી જશે.
હા હા,
એના કાગળિયા કરીને એની નોટિસ હવે પૈસા આવવા મળશે સાહેબ.
એવું છે એમ ને?
જો તું શની હે નોટિસ?
નોટિસમાં એવું છે,
હાનું હાનું વાંચજો, ખોટું ખોટું ના વાંચતા ને માન્યતા નહીં મેલું સાહેબ સાહેબ ને ના હોય.
જો ગફુરજી ઓખાજી,
બનાબન બનાબન.
વિષ્ણુજી ઓખાજી,
બનાબન બનાબન.
વીરજીજી ઓખાજી અને હગરમજી ઓખાજી.
નેની. નેની.
અને વીરજીજી ઓખાજી અને વિષ્ણુજી ઓખાજીના નામે જમીન થઈ છે.
શું વાત કરો તમે આ?
અને આ 30 દિવસ પહેલા તમારી જમીન રહી ને ખાલી કરી દેવી પડશે. નોટિસમાં એવું લખેલ છે. આ નોટિસ આ પકડો.
એમ નહીં સાહેબ,
હા, પણ પકડો તો ખરી. અને આમાં સહી કરો, લ્યો, આમાં સહી કરો.
શની સહી કરો?
પણ મેં નોટિસ તમને આલી એવી સહી કરો એમ.
પણ આ શની વાત કરો તમે? આ જમીન માના ખાતે ચીવની જ નહીં થાય એમ કહું. મેં ક્યાંય સહયું નથી કરી.
પણ થયા વગર તો એમને એમ તો કઈ જમીન અહીંયા ખાતે નહીં થયું હોય. એ પણ મૂળ તો તમારા ભાઈ નહીં.
તો તો સાહેબ માની વાત આપનો સાહેબ.
હા,
આ માનો ભાણિયો આવ્યો તો એને માના કન કાગનીય કના હાથ બારના ને આઠ બારના ઉતાના માગ્યા.
પણ વાત સાચી.
હમનો હાથ બારના આઠ બારના ઉતાના માગ્યા, આધાર કાર્ડની ઝેરોક્ષ માગી. આ એમાં કઈ નોસો નહીં થઈ ગઈ?
હા, એમ જ થયું બધું તાર, બધું એમાં સાફ થઈ ગયું.
બરાબર.
તમે સાફ
અહીંયા તો તો નોસા માન્યા.
જો, આ તમે સહી કરો ને, આ નોટિસ લઈ અને કચેરીમાં પહોંચી જાજો. જો, અને અહીંયા ભાઈ તમારા ભાઈને ભેગા કરો ને. લ્યો, સહી કરો તમે.
આ 30 દિવસની વેલિડિટી સાહેબ મને ના.
હો, સહી કરો. પણ એ ભાજી નાખશો
હવે બંકો બિયાવાનો નહીં, તમે કોઈ અહીંયા સહી કરી નાખો.
બસ તાર હવે હો.
લ્યો, હવે તો આવશે જ ને.
અને આખો વરસ કચેરીના થકા ખા ખા કરજો તોય તમારે સૂચો પાપડે ભગાવાના નથી.
અહીંયા
અને એક વાત કહું તમે, 20,000 રૂપિયા આલો ને તો કેસ સોલ્વ કરી આલો. હો, તો કાંઈ નહીં, હે આખું વરસ ધોડ ધોડ કરજો, મને ગોતજો, બસ યાદ કરજો છેલ્લે.
એક રૂપિયો આનો ને હવે આનું ક્યાં કામ નોકરી કરો સાહેબ?
એટલે આ શું કરું, તમારા ગામમાં તો નોકરી કરે છો,
બરાબર બરાબર. હું કોઈ દાડો પોસ્ટ ઓફિસમાં આવતો જ નહીં, કારણ કે હું અભણ છું અને છોકનો મારો સંગુઠા છાપતી હાનું એનો ન્યો.
ક્યાંથી આવો?
હવે ઘણી નહીં જાઉં, હવે માને ડાયરેક્ટ બે ભાઈને ભાગવા જવા છે, પણ ઘણી માને જાવું પણ છે. એનું કારણ છે કે માને થોડુંક સર્વિસ કરવા માટે કાંઈક સાધન નહીં જાવું. અને હગનમજી નેતો જાઉં, હગનમજીને માના ભેના કાઢ્યા ચમ
આ શું નવા વિધા કર્યા યાર?
ત્યાં જોવા હો.
આઈડા હુડિયા થોડો હવે ખાલું નહીં કરું.
બનાબન બનાબન. હવે જિંદગી ભલે આપણે બે ભાઈને કામ કરવાનું ન્યુ છે.
ચમ એમ?
ભણેલો હે ને?
થોડોક થોડોક ભણેલો.
ને બે શોપની ભણેલો હોય તો વાંચ. આ બંકો એમને એમ નહીં હેડ્યો.
આ તો ઓલે કાગળે નહીં આપણે ભાણાને સહી કરીને આ નથી.
અંદર ફેદીન વાંચો તમે, અંદર ફેદીન વાંચો. કના નામે જમીન થઈ ગઈ છે આપની.
ઓહો હો હો, વિષ્ણુજી ઓખાજી અને વીરજીજી ઓખાજી.
હા, શું કરવાનું છે હવે?
હવે તો હાડકાન ભાગવાન હેડો.
આ કોદાળી લઈને અહીંયાના ભોડા નોખા કરી નાખવા, અહીંયાના વાનસીમાંથી નામ કાઢી નાખવું સાહેબ.
વારસીમાંથી ને કેટમાંથી રદ કરવા, આધાર કાર્ડ માંથી ડિલીટ એમ.
આપનું વાનસીમાંથી નામ કાઢ્યું છે અહીંયાને તો આપને પણ નહીં કાઢા અહીંયા.
આપણે ભલે કર્યા નોખા, પણ આજ
અને વેની નાખવા છે અહીંયાના સોખા, બરાબર ને?
હા હા આખું
આ એમ પોતે ગફુનજી આખું ગામ ગોતે, બરાબર ને? ઉપરનું છે ભાજી નાખવા શું હોય?
અત્યારે તો આપણે અહીંયા ગોતવાના.
ભાગી જમી વાઈ વાઈ તો આપણે વાર થઈ ગઈ નહીં.
સાચું એટલે વાત ભૂલી ગયો છું. બે દાડા મારો ફોન આવ્યો હતો ભણાનો કે તમારા નામે જમી થઈ ગઈ ને બે દાડા હું નોટિસ આવી જાય છે એમ.
જી આપણા નામે વાહ, 10 વીઘા તમારે 10 વીઘા મારે.
હું મને મગજમાં નીકળી ગયું હારું કામમાં ને કામમાં.
રેડી રેડી. એમ ક્યારે ફોન આવ્યો તો?
બે દાડા થયા.
એ વાત સાચી હો. અને ઘઉં મારા બેટા ઓછા ને ઓછા થયા નહીં.
બરાબર
હવે ઓછા ને
હવે
બરાબર. આપનો તમારી જિંદગી તો આખી ઓછાન્યાસી થઈ ગઈ છે ને શું કેવું?
હે એવું એમ શું ભયા શાંતિ?
તે કાઢ્યા અમને નોખા.
અને વેની નાખશે તમારા સોખા.
હા, કંટ્રોલ ના લાવેલા.
હે ભયા ચમના તો રાખો, હમણાં ચમના તો રાખો.
અહીંયા તાના બાનું નગન આવ્યું છે ને અહીંયા અમે જમણવારમાં જાય ના.
હે શું છે વીરજી ભાઈ આ બધું?
હા, કાંઈ બોલવાનું થતું નહીં. મરી જવાનું થાય તો મરી જવું છે, પણ બોલતા નહીં તમે.
એટલે હા કશું વાંધો હોય. ઓલું થઈ ગયું આપણા નામે તેમાં કાંઈ કાંઈ વાંધો નહીં.
હવે મગનું મરી નહીં બોલવાનું.
હેડો. હા હા હારો
અમે ખાયો છે કાયમ અનાજ અને ખાઈ ખાઈને થયા છે મનજ.
હવે
શું કેવું?
તો સાચું ભયા. હે
કાંઈ વાંધો નહીં, થઈને ફરો મળે દાડો વીસી જ આપણે હમણાં ઘઉં જોતા હોય.
એટલે પણ આ તમારું ઉતારામ નામ નતું આવ્યું ક્યાં કીધું?
એ આમાં શીખે અમે કઈ તમારા ઘરે આવતા નહીં કાગળિયા લેવા.
એટલે શું આ બોની બાવણીનું શેતન છે તી જી આવે એ મગ વાઢી જાય અમાના કંથી.
હા રેડી રેડી.
રેડી વિષ્ણુજી, તમે ફોન આવી ગયો આપણે.
એમ હે ભયા સા મેલાવ
હા,
સા જો તેલ લેવા આ વાત કરો તમે. અમારી જમીન ભાગ હતો એમાં તમે ભાગ ચમ નહીં લીધો એમ કહો. આ ખાતે ચમચમની થઈ એમ કહી દો ખાલી મને.
એ હવે અમારે શું ખબર, તમારે ખબર. અમારે કાગળિયા અમારે કોઈ દાડો કાગળિયા સહી કરવા આલ્યા
અમને શું ખબર કો?
ભાઈ આ કોદાની અલાઈન ના હે ને
છે?
અને એટલે હું હૈડા હુરવા જાતો જ તો
બરાબર તો આ તો જબરજસ્ત હશે.
અળાઈને ફરો.
મગજ ફેરવી નાખ્યું.
હવે આખી જિંદગી અળાઈને જ ફરવાના અમે.
ઉભો ને ઉભો ને શાંતિ ના ઓલી કોદાની ની ને એ જ ફૂડામ છોડી દેવાની.
ભમાવું ના
એટલે શાંતિ છે આપણે બધાને શાંતિ.
એ મારશો નહીં શું વાતમાં છે મને કહો.
એ વિષ્ણુજી, મરી જવાનું છે પણ હવે
વાતમાં તો તમે શું નથી કર્યું એમ કહો.
આપણે ખાલી વાતમાં હે
શું છે
વાતમાં તો તમે શું નથી કર્યું
એટલે અમન કાંઈ ખબર પડતી ને અમી સા પણ એમ કહું હું.
એમ નહીં, અમે જો બે હતા ભાઈ કરોડપતિ.
હા હા
અને થઈ ગયા તાની નોંધપતિ, બરાબર ને?
કશું વાંધો નહીં. રોડમાં જ ફરો, રોડ પતી હોય તો. આ શું છે આ ક્ષેત્ર
એમ નહીં, માના હાહનું તમે જે થાનીમાં કાધું એ થાનીમાં તમે થૂક્યા છો.
કેદાર થૂકવાયા તમારી થાળી મમ્મી?
અંધા
દે દે તમ તાર દે આની ઉભો ગભુનો.
એટલે શું તમારે
આ ભાઠું નહીં આવ્યો ગભુનો તમને દે
હે
ભાજવાનો ભાઠું ભાજવાનું.
એટલે હા.
આપણે માર ખાઈ લેવાની હો, ચિંતા ના કરતા. ગમે એટલું ભલે ગળું કપાઈ જાય પણ માર ખાવાની છે ઘણી.
અલ્યા અલ્યા, તરવેલના ઘા લે તો કઈ નહીં બોલું.
અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો, વાગે છે, દાંત નીકળી જાય છે, બે તો પડેલ છે. અલ્યા રહેવા દો, અલ્યા વાગે છે હો.
બે પણાન હોય ને તો હવે કે નહીં પણ છે જો તું.
સોડો ભાઈ.
પાંચ પાંચ શું તાજી નો છે?
અલ્યા રહેવા દો, પગ ભાજી ગયો છે હવે.
શું તમતાર
એ ગફુરજી, પણ અમારી વાત સાંભળો તમે.
તમારી શું વાત હું આપણે તમે તો અમારા વાંસીમાંથી નામ કાઢો છે માના.
પણ વાત સાંભળો અમારી વાત એકદમ.
વાત અલ્યા વાગે છે, અલ્યા વાગે છે પણ, અલ્યા વાગે છે હો.
એ એ સંગ્રામજી, વાત સાંભળો અમારી.
આપણો તમે માની વાત.
શું હે?
હવે તો વાઘ છે ખના અને જેના હનિયા તમારે બે ભાઈ ગણવાના થાય.
પણ ઘણી કે શું કોમ ચા ના પાડી?
ખબર છે કેટલા જેના હનિયા હોય?
જેલના ખરિયા બી હોય છે. એટલે રહેવા દે, મારશે નહીં પણ.
અન્યા વીહ નહીં, આખી જિંદગી ઘણી ઘણી થાક છે તારે. તું શું તને ભયા આને?
આનો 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 દાબી દે.
ભયા તમને ભાજ્યા હો. ખાલી નોપો આની દેના હોય. બે હમ સોલવા દે.
એ ભયા,
બસ એ અરે અરે બોલે તો છોડ છોડ.
બોલ્યો બોલ્યો ફૂલામ થોડું તો થોડું.
અલ્યા રહેવા દો હવે, તમે બુને દવરાય એમ.
તો આ ખબર તો છે કે આ તાની કોઈ માણસ એક વેત જમીન કોઈ ખોટી આનતા નથી અને તમે અમારી 20 20 વીઘા હણફી લ્યો છો.
લ્યા મારા બેટા કેસ કરી દેશે ને હવે આપણે ઘરેથી રહેશે એના કરતા હેડો કંઈક કાર્યવાહી કરો એમ.
બરાબર બરાબર એમ નહીં. અત્યારની ભાઈ જટા જટા હાનું નડીને મની જાય ના છે અને આને 20 20 વીઘા જમીન આપણી નહીં નથી.
અને આ
બોલો મહેનતા હશે ને
મારા બેટા અને ચેવા પડ્યા કૂતરા ઘોડ જુઓ ને પાછા.
યા હજી તો બે બે સોન હોય છે.
અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો, અલ્યા રહેવા દો.
બસ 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 બસ.
અલ્યા ભયા, એ એક વાત સાંભળતો, ભલે મરવું પડે, ભલે જમીનમાં મરવું પડે, પણ ખાતું તો તમારે નહીં કરી આલા.
બે આને સોનું
લ્યા
આને ઓછા ઉતને એમ નહીં. બરાબર
આને હું તો કહું ને રાતો રાત ઉપડાઈ દેવા.
એક કામ કરો, ગામના કહી દો કે બે ટ્રેક્ટર નાકના ભેના કરી મહાનિયમ ખંચીને તૈયાર નાખે.
જેના ભયા તમારે જવું છે વાણીઓમાં.
તમામ બે ભાઈ આ ઉભો થઈ ગયો.
બહાને એમ જાવું જો તમે તાર, પણ આ જમીન તો તમારા નામે નહીં થાય, નહીં થાય, નહીં થાય. જો તમારા થાય ને તમારા થાય કરી નાખ્યું.
એટલે વીરજી
અમારા પગ હજી પિયાળામાં પડ્યા, પિયાળામાં.
એ ભયા, એ ભયા રહેવા દે, રહેવા દે.
આ ભાઈ તાના પિયાના પડ્યા હોય ને તો માને મોદી સાહેબ ની રોન ખાન છે દિલ્હી નેવાને પહોંચી, પણ આ જમીન તો નીચા વગર આ જઈને કાંઈ નહીં લાવ.
એ ભયા, એ ભયા રહેવા દે.
આ દિલ્હી ઓળખાણ હોત તો આવી ભૂલ ના થોત. આ જમીન અમારા નામે ના થોત કોઈ દાડો.
આ બીજું કાંઈ નહીં, ઓલું શનીશ્વરું આવી તો ના પાણીઓ એના વાના છે, એને ભાગવો છે, એને સયું કનાઈ ગયું છે માના કન શું
ના ના એ ખોટી વાતો. એટલે આપણે પૈસાનું કર્યું છે, તમને કોણે કીધું એવું?
નથી માના અંગૂઠા કાપી અને ઓલો આયો તો તનાટી સાહેબ ક્યાં તમે ક્યાંક સયું કરી છે, પણ સયું મેં અહીં કરી બીજી ક્યાંય સયું કરી નહીં. શું
ભાણિયાને ગોતો.
ના મને આની આ ઉપર નીચ દે આ બોલે જો આ હું બોલો, આ હું કેમ બોલો તમે?
ભયા રહેવા દો, પાણીયા ગોતવાનું કરો, એને થોડુંક ભમાવો એમ.
ના, ભણિયાને ઘણી જઈ માનવો છે, ભલે માની બોલ પછી રોતી બેઠી બેઠી જમાઈના નહીં ભાગવો કે આવા છોકરાના સંસ્કાર આન્યા છે તમે.
કાદા.
હા, હેડ આગેવાન કન જાવું છે આથી અપાય આગેવાન કન જઈને આનો ન્યાય કરે કેમ ના કે પાણીઓ જાશે ને આ બે પૈયે જાશે.
મર્ડર જ કરી દેવો છે આમ.
ભલે પછી ધ્યાનમાં જાવું પડે તમે હારું થઈ
હા.
મર્ડર થાય તો જમીન તો નહીં જ મળે.
અલ્યા
અને આ તમે ડોશિયામાંથી નેશો અને છોકરામાંથી નેશો, બીજું કાંઈ નહીં.
મોતને કાંઠે ઊભા તમે તમારે થાય કરી નાખો તો હજી હજી મારો જ મારો, હજી મારો જ મારો, તમતાર તાકાત હોય એટલા મારો.
ભાઈ બધા.
જો આ તો વગર માને મની ગયો, આ તો હવે તિયાન્યું છે, આજ જાય કાન જાય કશું વાંધો નહીં.
એટલે ભલે મરવું પડે જમીનમાં મરવું, પણ જમીન તો તમને નહીં ખાતે કરી આલા. અલ્યા રહેવા દો પણ.
આ મારું બેટું મરવા પડી તો જમી જમી થઈ રહ્યું લ્યો હજી.
અમારા છોકરાનું નામે વારસી નામ છોકરાના આયા છે અંદર, એટલે અમે મરશે ને,
અહીંયા પણ તમારા છોકરા ખાવા ને તો હાનું, પણ તમે તો ખાવા નો, તમે તો આમ શું લેવા હાકા પા
એ વિરજીભાઈ, ભાઈ આવતો રે.
અમે મરશે તો અમારા છોકરાના નામે થઈ જાય તરત.
લા ભાઈ આવતો રે.
અંદર મારો જ મારી નાખો, ઉભા લ્યો,
એ વિરજીભાઈ, એ આવતો રે હવે.
આ એને હું તમને શું કહું ખબર છે? પટાવા વાળી વાત કરો, બીજું કોઈ નહીં એમ.
પટાઈ નાખો લ્યો. આવું મરવા થોડા ના અમે આ બેઠા નહીં, એક એક કોદાળ છોડી નીકળી દો.
અલ્યા ભયા બે ચેટો.
એટલે ભાઈ
એ સારનું ટ્રેક્ટર ભણતા એને હનગાઈ નાખો.
એમ નહીં હળગાવાય નહીં. આપણે આ એને મારીને આપણે મરશે ને જીવતા મરશે એ વાળું થશે મારું બેટું.
અહીંયા મને થોડી દયા આવે છે કે આ સામે આવે ની છે ધૂળેટી હું નહીં હાનું ભેગા ના બાંધવા પડે એટલી હોન નાખજો અહીંયાથી, બરાબર.
હા સાચી વાત. ભલે આવતી અહીંયા ને ધૂળેટી.
અને આપણે બગાની દેશ અહીંયાની હોની, બરાબર.
હા Ready ready.
કોઈ નો તમ તારો શાંતિથી આજ તમાને હે ને અમે તમારે ડોશિયન જઈને કયા છો કે બે ભાઈ ભાગન પડ્યા હે ખેતરમાં.
એ ચોથી આયા.